સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે સિવિલની કોવિડ હોસ્પિટલમાં મૃતકના દાગીના ચોરી કરનાર મહિલા વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ખટોદરા પોલીસે ચોરી કરનાર સફાઈ કરતી મહિલાને સીસીટીવીના આધારે ઝડપી પાડી હતી. વરાછાના આશાપુરી સોસાયટીમાં રહેતા અને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા ખુશાલ વાઘાણીએ ફરિયાદ કરી હતી કે તેઓની 53 વર્ષીય માતા 6 એપ્રિલે નવી સિવિલની કોવિડ-19 હોસ્પિટલમાં એડમિટ હતા. આ સમયે ખુશાલ પોતે પણ ખાનગી હોસ્પિટલમાં દાખલ હતા. દરમિયાન 6 તારીખે સાંજે માતાનું અવસાન થયું હતું. તેની ડેડ બોડી લેવા માટે તેના બનેવી અને ભાઈ આવ્યા હતા. આ સમયે માતાના કાન અને નાક પરથી દાગીના ગાયબ હતા. આ બાબતે સ્ટાફને પણ જાણ કરવામાં આવી હતી, જોકે દાગીના મળ્યા ન હતા. પછી ખુશાલે ખટોદરા પોલીસમાં આ બાબતની ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે તારીખ 6 તારીખે બપોરે માતા બેભાન હતી, તે વખતે મહિલાએ દાગીના ચોરી લીધા હતા. આ મહિલાને સિક્યુરિટી સ્ટાફે પૂછ્યું તો એણે ના પાડી દીધી હતી. પછી ફૂટેજ સામે આવતા તેનો ભાંડો ફૂટી જવા પામ્યો છે. આ દાગીનાની કિંમત આશરે 30,000 રૂપિયા થાય છે. તો ખટોદરા પોલીસે તપાસ હાથ ધરી સીસીટીવી ફૂટેજના આધારે દાગીના ચોરી કરનાર સફાઈ કામદાર મહિલા માન દરવાજાની યાસ્મીન ખાને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી હતી. Azhar Qureshi, G 24 News.